હળવદમાં ભક્તિ હરિસ્વામીના બફાટનો મામલો. શું ભક્તિ હરિસ્વામી ચારણને દોરા ધાગા કરતા હોય અને અંધશ્રદ્ધા ફેલાવે તેવું કહેવા માંગે છે? હરિસ્વામીએ વિડીયો જાહેર કરી માફી માંગવાનો પ્રયાસ, અંધશ્રદ્ધા દૂર કરવાના પ્રયાસ પ્રસંગ ગયો હોવાની વાત. સમાજ કે દેવી પુત્રની લાગણીને ઠેસ પહોંચાડવાનું કામ ન હતું.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, સનાતન ધર્મની જય. વંદનીય વાલા ભક્તજનો, તાજેતરમાં જ એક પ્રવચન દરમિયાન અંધશ્રદ્ધા દૂર કરવાના આશ્રયથી ચારણ માતાનો એ પ્રસંગ કહ્યો હતો, પરંતુ તેમાં કોઈ પણ દેવી પુત્ર, ચારણ ભાઈ, સમાજના ભાઈઓ બહેનોની લાગણીને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. સ્વામિનારાયણ ભગવાને સર્વ જ્ઞાતિજનોને પોતાના સંપ્રદાયમાં સ્વીકાર્યા છે અને ઉચ્ચતમ સ્થાન આપ્યું છે. અમારા આદ્ય ગુરુ કવિ સમ્રાટ શ્રી બ્રહ્માનંદ સ્વામી એનો જીવતો જાગતો પુરાવો છે. તેથી દેવીપુત્રો તો અમારા માટે પરમ આદરણીય છે. ત્યારે જો કોઈ પણ દેવીપુત્ર ચારણ ભાઈઓ બહેનોને મારા આ વચનથી ઠેસ પહોંચી હોય તો આપ સૌ દરિયાદિલના છો, માટે ક્ષમા દરગુજર કરશો જી. અસ્તુ, જય સ્વામિનારાયણ.